રાધનપુર તાલુકાના વીરપુર પ્રાથમિક શાળા ખાતે શિક્ષકના વિદાય પ્રસંગે શાળાના ભૂલકાઓ સહિત ગામ હિબકે ચડ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વીરપુર પ્રાથમિક શાળા ખાતે જિલ્લા ફેરબદલી થતા શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. વીરપુર પ્રાથમિક શાળા ખાતે વિદાય લઈ રહેલા શિક્ષિકાબેન રાવલ આરતીબેન ભાનુપ્રસાદના વિદાય અને ભાવદર્શન કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં શાળાના બાળકો સહિત ગ્રામજનો વિદાય પ્રસંગે જોડાયા હતા. શાળામાં બહેનની ઉત્કૃષ્ટ કામગીરી અને શૈક્ષણિક કાર્ય તેમજ ગ્રામજનો પ્રત્યે એક અલગ જ સંબંધ ધરાવનાર શિક્ષિકા જ્યારે વિદાય પ્રસંગ હોય સમસ્ત ગ્રામજનોની આંખમાં આંસુ જોવા મળ્યા હતા. વીરપુર પ્રાથમિક શાળા ખાતે શિક્ષિકા તરીકે છેલ્લા સત્તર વર્ષથી ફરજ બજાવતા આરતીબેનને જિલ્લા ફેરબદલી થતા વીરપુર પ્રાથમિક શાળાના પટાંગણમાં વિદાય પ્રસંગ યોજાયો, જે વિદાય પ્રસંગે શાળાના બાળકો ચોધાર આંસુથી રડી પડ્યા હતા. જ્યારે શાળાના બાળકો, નાના ભૂલકાઓ બેન વિદાય લેતા વિદ્યાર્થીઓની આંખો રડી પડતા બે ઘડી વાતાવરણ પ્રેમમય બન્યું હતું. તેમજ શાળાના કાર્યક્રમ અંતર્ગત ગ્રામજનો, શિક્ષકો પણ હિબકે ચડ્યા હતા. જે દ્રશ્ય જોઈ વિદાય લઈ રહેલા શિક્ષિકા આરતીબેન પણ ભાવુક જોવા મળ્યા હતા. આમ વીરપુર પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ વિદાય પ્રસંગે આરતીબેન કે જેઓની ઉત્કૃષ્ટ કામગીરી જોઈને ઉપસ્થિત સૌ કોઈ શાળાના બાળકો, શિક્ષકો અને ગ્રામજનોની આંખો ભાવુક જોવા મળી હતી. શાળામાં વિદાય લઈ રહેલા શિક્ષિકાનો આભાર વ્યક્ત કરવા શાળાના બાળકો, ગ્રામજનો, શાળાનો સ્ટાફ અને ઉપસ્થિત મહાનુભાવોએ દરેકે પોતપોતાની રીતે નાની મોટી ભેટ આપી સન્માન કર્યું હતું. વીરપુર પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ વિદાય પ્રસંગ અંતર્ગત પાટણ જિલ્લા શૈક્ષણિક મહાસંઘના મંત્રી, રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ, બીઆરસી સાંતલપુર તાલુકા પંચાયત સદસ્ય સહિત તલાટી કમ મંત્રી, સરપંચ, શાળાના આચાર્ય હિરલબેન આહિર, શાળાના બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.